જય શ્રી રામ. આજે તારીખ 26/9/2025. વૃષ્ટિ હજી ધીરે ધીરે થયા જ કરે છે. કાલે તે ખાંભા અને અમરેલી બધે વૃષ્ટિ સારી થઈ 25 તારીખે. આજે મોસમી પવન હતા થોડા થોડા, એટલે પૃથ્વી વર્ષા ઋતુમાં નીકળતી જ નથી. પૃથ્વી વર્ષા ઋતુમાં નીકળે તો મોસમી પવન થઈ જાય તો જ પૃથ્વી વર્ષા ઋતુમાં નીકળે, કારણ કે જે બાજુ પૃથ્વી જાય છે એ બાજુથી પવન થાય છે, એની સામો પવન તરત થઈ જાય, કારણ કે પૃથ્વીનો વેગ થઈ જાય એને હિસાબે ઉત્તરમાંથી પવન આવે. હજી પવન થતા નથી એટલે ત્યાં સુધી વૃષ્ટિ થાય, પૃથ્વી વર્ષા ઋતુમાં હોય. તો હવે એ ધીરે ધીરે નીકળી જાય. ઉત્તર બાજુના મોસમી પવન થઈ ગયા છે, આજે હતા થોડા, કાલે તે થઈ જાય એવું મારું અનુમાન છે. ને વૃષ્ટિ હવે ધીમી પડી જાય, સૂકા હવામાન થઈ જાય ને જરૂર છે વરાપની, કારણ કે સિંગ કપાસ બધું પાકમાંથી આવી ગયું છે. પછી અમુક જગ્યાએ વરસાદની જરૂર છે ઓણ, કારણ કે રણની વાવણી હતી ને પાસ્તર વાવણી એક હતી, એટલે પાસ્તર વાવણી હોય એમાં એકાદા વરસાદની જરૂર પડે. તો હવે એ તો બધું ધીરે ધીરે પાકી જાય, પણ વૃષ્ટિ ઓણ Navratri આવી તો શરૂ છે, એટલે ખેડૂતોને મોલાત લેવી, સિંગ કપાસ વીણવા એ બે અઘરું થઈ ગયું છે. તો હવે વૃષ્ટિ વિદાય લઈ લે એવું લાગે છે. કાલથી મોસમી પવન થઈ ગયા છે, એટલે કદાચ બે દી આડાઅવળા ઝાપટા ખરે, પણ અતિવૃષ્ટિ તો નહીં થાય. અતિવૃષ્ટિ થાય તારીખ 10/10/2025, એ વૃષ્ટિ ઉગણની દિશામાં લઈ આવશે અને તાપમાન એ બહુ પડવાનું છે આજથી 15 દી પછી.
એટલે તારીખ 10/10/2025થી માંડી 18 તારીખ સુધી વૃષ્ટિ આવવાની છે એવું મારું અનુમાન છે. એ વૃષ્ટિ ઉગમણી સાઈઝમાં આવશે અને બંગાળની ખાડીની વૃષ્ટિ આવશે. એ બંગાળની ખાડીની વૃષ્ટિ આપણે આવી જ નથી હજી બહુ. ભલે થોડા જાજો અરબી સમુદ્ર હારે વાદળાઓ ભેળા થયા હોય ને વરહી, બાકી બંગાળની ખાડીની વૃષ્ટિ ઉગમણો પવન થાય તે જ કહેવાય કે આ બંગાળની ખાડીની વૃષ્ટિ છે. અને બંગાળની ખાડીની વૃષ્ટિ કોઈ દી ધીમી હોય નહીં. એટલે બંગાળની ખાડીની જે વૃષ્ટિ છે, જે બાજુ એની માથેલી પવન જાય એ બાજુ જ વૃષ્ટિ થાય છે, એ સિવાય ન આવે. જાય ઉત્તરાખંડ બાજુ, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશમાં આપણે, પણ સૌરાષ્ટ્રમાં એ ઉગમણો પવન થાય તો જ આ બાજુ આવે. પણ એવી ધારણા છે મારી કે તારીખ 10/10/2025, 15 દી પછી એ વૃષ્ટિ આવે એવું મારું અનુમાન છે. અત્યારે 10-12 દી જો વરાપ રહી જાય, 15 દી, તો માણસને બધી સિંગ, કપાસ એવું બધું લેવાય જાય. પછી વૃષ્ટિ બંધ જ થતી નથી. એટલે આજે અત્યારે મોસમી પવન થઈ જ જવો પડે, પણ મોસમી પવન થતા જ નથી. કારણ કે મોસમી પવન પૃથ્વી ત્યાંથી હલે તો જ મોસમી પવન થાય છે, ને કે મોસમી પવન થાય નહીં. એટલે ઉત્તર બાજુ જવાનો વેગ જ ઓછો છે પૃથ્વીનો, એટલે મોસમી પવન ઉડતા નથી. હવે ધીરે ધીરે વરાપ થઈ જશે 2-3 દીમાં. જય શ્રી રામ.